ચર્ચામાં લાવે તેવો એક વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે વાયરલ થઈ રહેલા વિડીયોમાં ગુજરાત રાજકોટના ભાજપના નેતા અને જસદણના પ્રભારી દિનેશ અમૃતિયા પર તેમના જ ભત્રીજી ક્રિસ્ટિના દ્વારા અનેક આક્ષેપો કરવામાં આવ્યા છે ગંભીર મુદ્દાઓ પર આક્ષેપો કરવામાં આવ્યા છે ત્યારે સમગ્ર વિષય પર ચર્ચા કરવાની છે તેમની જ સાથે ચર્ચા કરવાની છે ક્રિસ્ટિના સૌ પ્રથમ તો આપના દ્વારા જે વિડીયો સવારે પોસ્ટ કરવામાં આવ્યો સોશિયલ મીડિયા પર વિડીયો પોસ્ટ કરવામાં આવ્યો તો એ વિશે જાણવા માંગીશ મારે સોશિયલ મીડિયાનો ઉપયોગ એવો કરવામાં આવ્યો કે કારણ કે મારી મમ્મી જ્યારે કમ્પ્લેન લખાવા ગઈ ત્યારે મારી મમ્મી મારી મમ્મી કરાવી હતી એ લોકોએ ના લીધી અને જે મામલો એ હતો કે પ્રોપર્ટી નો વિવાદ તો મારા પપ્પા એક્સપાયર થયા પછી ચાલે છે પણ આ સુધી ના અમે એમને હેરાન કર્યા છે ના અત્યાર સુધી એમનો આવો કોઈ આવી રીતના રિસ્પોન્સ હતો અમારી તરફ એટલે અમે લોકો પણ શાંતિથી બેઠા હતા કારણ કે લીગલ જ્યાં સુધી ચાલતું હોય ત્યાં સુધી આપણે ખાલી ખોટું વિવાદ કરીને કઈ મતલબ નથી એ લોકો મેં તો કેસ પણ નથી કર્યો પ્રોપર્ટી પણ એ લોકો બધી લઈ ગયા અને મારી ઉપર કેસ પણ એ લોકોએ જ કર્યું એટલે મેં કીધું કઈ વાંધો નહીં આપણે કોર્ટમાં જોશું જે સાચું હશે જે સત્ય હશે એમની જીત થશે પણ બે દિવસ પહેલા મોટા આદાનો દીકરો દિનેશભાઈ અમૃત્યાનો છોકરો આનંદભાઈ અમૃત્યા અને બિપિન અમૃત્યા તે મારા ઘરે આવી રાતના 11 વાગ્યે મારી મમ્મીને એટલે બેલ મારી એટલે મારી મમ્મીએ ગેટ ખોલ્યો કારણ કે મારા ગેટમાંથી દેખાતું નથી કે બારે કોણ હશે કારણ કે ફિંગર પોલર ઓટોમેટિક લોક છે ગેટ ખોયલો મારી મમ્મી શોપ થઈ ગઈ કે આ લોકો અત્યારે મારી મમ્મી આવજે બેટા અત્યારે નહીં આપણે સવાર વાત કરશું તો એને મારી મમ્મીની છાતી ઉપર ધક્કો મારી અને ઘરની અંદર ઘૂસી ગયા અને ગેટ બંધ કરવાની કોશિશ કરી તો એને ખબર નથી કે બાજુવાળા આંટી ઘરમાં બેઠા છે એટલે આંટી એમ કીધું ગેટ ખુલ્લો રાખ ગેટ બંધ ના થવો જોઈએ તારે જે વાત કરવી હોય અહીંયા કર તો મારા બાજુવાળા આંટીને એમ કે તમારે શું અમે આને જે કરીએ તમે અહીંથી નીકળો તમારા ઘરની મેટર નથી મારો પ્રશ્ન એ છે તમે જયારે લીગલ એક્શન લઈ જ લીધો છે તો તમને એવી શું બીક લાગી કે તમારે રાતે અગિયાર વાગે મારા ઘરે આવીને મારી મમ્મી ને મારવાની અને ઘરની બહાર નીકળવાની ધમકી આપવી પડી

એના લીધે એ લોકો અમને ધમકાવવા માગે છે કે તમે આર પાછળ હટી ને આ કાંઈ નથી કરવાનું અને એ લોકોને ખબર છે કે એમનો જ્યાં સુધી પાવર છે એમના હાથમાં ત્યાં સુધી તમે વિચાર કરો મારો વિડીયો બે દિવસથી અમે મૂકેલો છે ઇન્ટરવ્યુઝ આપ્યા તોય પણ મને મને હજી સુધી રાજકોટ પોલીસે કોન્ટેક્ટ કરવાની કોશિશ નથી કરી કે ના મારી કમ્પ્લેઇન લેવા માટે મને કાંઈ પણ એ લોકોનું એમ લાગે કે આ લોકો એક્શન લે છે હજી પણ મને કંઈ પણ સહયોગ મળ્યો નથી પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી આપને શું આશા છે પોલીસ પાસેથી સમગ્ર મામલા લઈને કેમકે આપે જે વિડીયો સીસીટીવી સીસીટીવી આનંદ અમૃત્યા છે એમનું એવું કહેવું છે કે એ તમારા માતાના ઘરનો સીસીટીવી નથી એ વિડીયો તમારા ઘરનો નથી એમના જ ઘરનો સીસીટીવી વિડીયો આપે મૂક્યો છે કે મતલબ માણસ ખુદ જ ફરી ગયો પણ એ તો હવે આઈ થિંક લીગલ એક્શન અમે પણ અને મારો સીસીટીવી સાચો પ્રૂફ કરવા માટે મારી બિલ્ડિંગ છે અને જે ઘરમાં આવ્યો તો જે બિલ્ડિંગ ને ખબર છે એ લોકો તો ખોટા સીસીટીવી નહીં આ વખતે આપણે એમ કહીને માણસ જ મોટો મોટો સીસીટીવી છે તો મારી બિલ્ડિંગ બોલવા માટે રેડી છે અને જે મારો સીસીટીવી નથી મારા બિલ્ડિંગનો સીસીટીવી માં આ લોકો કેપ્ચર થયા છે અને બીજા ઇન્ટરવ્યુમાં તમે કહો છો કે એક ઇન્ટરવ્યુમાં એ લોકો એમ કીધું કે એનો નથી બીજા ઇન્ટરવ્યુમાં એની જ વાત એને જ ખોટી રીતના ફેસ કરી કારણ કે જે ઇન્ટરવ્યુ મેં જોયું એમાં એમ બોલી છે કે અગર વાગ્યે એમને કેવા નોટિસ આપવા ગયા હતા કે ઘર ખાલી દે અમે તો વાત કરવા ગયા તા હું આપની માતા સાથે વાત કરવા માંગીશ જો તેઓ વાત કરવા આપની આપે જે રીતે સમગ્ર ઘટના થઈ સૌપ્રથમ તો હું આપને પૂછવા માંગીશ કે આપની સાથે શું બનાવ બન્યો જેના કારણે આવી રીતે સોશિયલ મીડિયા પર આ મુદ્દો લાવવાની જરૂર પડી સર એક્ચ્યુઅલી તો એવું છે કે જ્યારે મારા હસબન્ડની ડેથ થઈને પછી અમારે વિવાદ તો ચાલતો જ તો પ્રોપર્ટી ને લઈને પણ મારે કોઈ એક્શન લેવા નહોતા કારણ કે મેં એટલે મારે કઈ લેવા નહોતા લીગલી અમારે જેટલું થતું હતું એટલું અમે કરવા માંગતા હતા અને અમે પટેલ સમાજ અમારા જેટલા પરિવાર છે કે મિટિંગ ક્યો કરે પણ મારા જેઠ ક્યારે મિટિંગ ઉપર આવ્યા નહીં પછી અમે લીગલી પ્રોસેસ ઉપર ચાલતા હતા તો એનો એને કેસ કર્યો છે અમે કર્યો નથી તો ત્યાંથી મને નેવું દિવસ ને ટાઈમ હોય કોર્ટ તરફથી તો એની બદલીમાં મને પાંચ દિવસ પહેલા કે છે કે તમારી તમારી સુનવાઈ છે ધોરાજીમાં એટલે મારા વકીલનો નો ફોન આવ્યો કે અંજુબેન તમારે આ રીતના એટલે મેં કીધું સર હવે મારે આવી રીતના કેવી રીતના બધું એડજસ્ટ કરવું કાગળિયા આ તે એટલે પછી મારે વકીલે એમ કહી દીધું કે ભાઈ જ્યાં સુધી અંજુબેન ન આવે ત્યાં સુધી આ કઈ આગળ પ્રોસેસ નહીં ચાલે એની પાસે ડોક્યુમેન્ટ છે એ પ્રોવાઈડ કરવા માંગે છે અને આ રીતના પ્રોસેસ છે એ એને બધું એને વકીલે કહી દીધું એટલે એને ટાઈમ લીધો ને એટલે આને લગભગ મને એવું છે કે ટાઈમ લીધો એને પસંદ ન મારી ઘરે દારૂ પી અને ત્રણ જણા આવ્યા એટલે એનો મારો કેવાનો મતલબ એટલો છે કે ગાડી ડાયરેક્ટ અંદર લઈ લીધી અને છેઠું થી ગાડી લીધી એનો મતલબ એનો શું થાય કે શું કરવું તું મને તો ખબર નથી કે એને ગાડી અંદર લીધી અમે તો જયારે સીસીટીવી કેમેરામાં જોયું ત્યારે અમને ખબર પડી કે ગાડી ગેટ ની અંદર નાખી અને પછી ઉપર આવ્યા ઉપર આવીને બેલ મેરી એટલે મને કઈ અંદાજ નહોતો કે ઈ આવશે મને મગજ માં નહોતું કે મારો મેં જેને આટલા દિલથી થી માયના છે ઈ જ વ્યક્તિ મારી ઘરે આવશે આવ્યા અને દરવાજો ખોલ્યો તો થોડી વાર તો સ્ટોપ થઈ ગઈ એટલે પછી મેં એને કીધું કે રીંગ કર્યો બેટા તું અત્યારે નહીં જે વાત કરવી આપણે સવારે કરશું એટલે મને ધક્કો મારી અહીંયા ચેસ્ટ ઉપર અને અંદર ત્રણેય ઘૂસી ગયા ને પછી એનો ફ્રેન્ડ મને કહે છે કે 24 કલાક આમ ચપટી વજાવીને કહે છે કે 24 કલાક

સૌ પ્રથમ તો આપ એફઆઈઆર કરવા ગયા અને ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં શું ઘટના બની અને આપને કેવો રિસ્પોન્સ મળ્યો એમની સામેથી જો પોલીસ આયા સાહેબ આવ્યા હતા ને જે જે સાહેબ હતા ઈ એનું નામ તો નથી ખબર પણ મે 100 નંબર માં કોલ કરેલો હતો એટલે સાહેબ આવ્યા એટલે સાહેબે શું કે શું થયું બેન એટલે મે એને એમ કીધું કે સાહેબ આ ટ્રિંગ કરે ઝઘડો કરે છે તમે આને લઈ જાવ અત્યારે એટલે સાહેબ બોલી લાગે તમારે કમ્પ્લેન કરવી છે હા સર મારે કમ્પ્લેન કરવી છે તો હજી તો હું બોલું છું ને તો આનંદ અમૃતિ વાત કરાવી કેની સાથે કરાવી એ મને ખબર નથી સાહેબ ને જેવો ફોન ગયો ને એ સાહેબે મને શું કીધું કે અત્યારે ફેમિલી મેટર છે તમે ખુદ જાણી લો અને પછી તમે સવારે કમ્પ્લેન કરો મારે એને ઘરમાંથી કાઢવા દા એટલે મેં આયા કરી મેં એને કીધું હા અત્યારે નીકળું એટલે એ લોકો નીકળી ગયા અને વાહો હું એક્ટિવા લઈ અને સીધી પોલીસ થાને ગઈ અને મેં જઈ અને કીધું સર મારી મારી પાસે આ બનાવ બનો છે અને મારી ગણતરી પ્રમાણે મને મારવા જ અને બધું મારી સાથે કર્યું છે એટલે મને કે તમે બેસો સાહેબ નથી આવે એટલે તમારી ફરિયાદ લઈ લઈ સાહેબ આવ્યા એક વાગે એક વાગે આવ્યા મને પૂછપરછ કરી બધું લખાણ કરતા હતા લેપટોપમાં પાછો કોઈનો કોલ આવેલો કે ન આવ્યો એ મને ખબર નથી જેનો બી આવ્યો ફોન કોલ મને એને તરત એમ કીધું કે બેન સાહેબ સોઈ ગયા છે તમે સવાર આવજો તમારી એફઆઈઆર સવાર થશે મેં ના મારે તો એફઆઈઆર અત્યારે જ કરવી છે અને અત્યારે જ ફાડી જઈશ હું એફઆઈઆર એટલે મને કહે છે કે કઈ વાંધો નહીં લાવો હું એફઆઈઆર કરી દઉં તો બોલો મારું મારું સ્ટેટમેન્ટ મને ને મને બોલાવી અને કાગળમાં સ્ટેટમેન્ટ તૈયાર કર્યું એના કોમ્પ્યુટરમાંથી કાઈડું એક પ્રિન્ટ મને આપી એક પ્રિન્ટ એને રાખી બેમાં મને સાઇન કરી મેં વાંચ્યું તો એમાં એમ લખેલ નતું કે મેં એમ કીધું કે મને મારવા આવ્યા મેં કીધું સાહેબ તમને મેં કીધું તો ખરા કે મારવા આવ્યા તમે આમાં કાન જ લખ્યું તો મને એને એમ કીધું કે બેન તમે સવારે આવજો સાહેબ આવશે એટલે આપડે બધું લખાણ કરશું એટલે મેં કીધું આ એફઆઈઆર છે ત્રણ વાગે એને પૂછ્યું કે સર આ એફઆઈઆર છે મને કે હા એફઆઈઆર છે મેં કીધું સર પછી હું કઈ બોલી જ નહીં મને ખબર પડી ગઈ કારણે એફઆઈઆર નથી પાડી કારણ કે એ ન ગણાય એટલે નોર્મલ અરજી લીધી હતી સ્ટેટમેન્ટ હતું

લોકો કે અમારે નથી આપતી કઈ કારણ તમારે તમારા નામે બિલ કર્યું તો કઈ રીતના કર્યું મને જવાબ જોઈએ બસ આટલું મને હેલ્પ કરી આપો તમે જી જી ક્રિસ્ટિના આપ મુંબઈ માં રહો છો અને આપના મમ્મી રાજકોટમાં રહે છે જેવી રીતે આપણે વાત કરી અને તમે ત્યાં જે છે એક્ટિંગ પણ કરો છો અનેક જગ્યાએ તમે કામ પણ કર્યું છે ત્યારે આ બંને હાલ જે છે એ કશું કરવા માંગી રહ્યા છો સર્વાઈવ કરવાનો ટ્રાય કરી રહ્યા છો એની અંદર આપને શું લાગે છે કે કેમ આવો પોલીસનો રિસ્પોન્સ મળી રહ્યો છે શું લાગે છે આપને સમગ્ર વિષય પર જેટલી મને ખબર પડે છે એટલું હું કોઈ પાર્ટીને કે મને પોલિટિક્સ મને સાચન હું ખુદ આમાં ઇન્વોલ્વ નથી થવા માંગતી હું લાચાર છું એટલે મારે બોલવું પડે છે કે એ બીજેપી ના કાર્યકર્તા છે એટલે મારી સાથે આવો દુર્વ્યવહાર થઈ રહ્યો છે કે મને ક્યાંયથી ન્યાય નથી મળતો મારે આજે રાજકોટમાં ગમે ત્યાં પોલીસ સ્ટેશન અમે લોકો જઈ આવ્યા પહેલા પણ અમે કમિશનર અરજી કરેલી છે ત્યાંય પણ અમને ન્યાય ના મળ્યો મને ખબર નથી પડતી કે એવા તો શું કનેક્શન છે કે અને મારા દિનેશ બાપુજી નું એવું કહેવાનું છે કે હું ક્યાં પણ ઇન્વોલ્વ નથી તમે ઇન્વોલ્વ નથી તો તમે કઈ રીતના એમ કહી શકો કે બધી મિલકત મારા દીકરાને આપી દીધી છે અને ચૌદ વર્ષથી આ તમે જ નહીં તમે ઇન્વોલ્વ નતા તો તમારે એમ કેવું હતું ને કે બેટા બેટાજી હોય તું ઘરનું ઘરમાં સુલટાવી લે

પણ ક્રિશ્ચિયન એમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે એમનામાં એ નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે આપના પિતાએ વિલ કરી હતી અને વિલ ની અંદર બધું એમના નામે કર્યું હતું જી વિલ કરી છે હવે હું હજી ઈ મેન્શન કરી દઉં જી વિલ કરેલી છે ઈ વિલ જી છે ઈ વિલ 2008 માં થઈ હતી અને ઈ વિલ નોટરી થયેલી છે વિલ રજિસ્ટર્ડ નથી જી બે હજાર હું અને મારી મમ્મી મારા પપ્પા સાથે જ રહેતા હતા અને ખુશ ખુશી રીતના રહેતા હતા મારા મમ્મી પપ્પા અલગ થયા બે માં મારા પપ્પાને ને ચાર વર્ષ પહેલા ખબર પડી ગઈ હતી કે મારી ઘરવાળી મારી સાથે નહી રહે

કે અ આ દુનિયાની અંદર તમે આટલા કિસ્સા સાંભળ્યા છે દુનિયામાં હું પચાસ વર્ષ નહીં થઈ મેં એક કિસ્સો એવો નથી સાંભળો કે ભત્રીજા ને નામે રીલ થઈ જી અ ક્રિષ્ના કઈ રીતની માંગ છે પોલીસ તરફથી કેવી રીતની માંગ છે અને શું આશા રાખી રહ્યા છો કે સમગ્ર મામલાને લઈ અને કઈ રીતનું જે છે એ રિસ્પોન્સ આવે અ મારે બસ એટલી જ ઈચ્છા છે એટલું જ નિવેદન છે બધાને અને એટલી જ રિક્વેસ્ટ છે કે મને ન્યાય મળે મને પોલીસ પ્રોટેક્શન મળે હું સવારથી બધાને એક જ વસ્તુ કહું છું અત્યારે મને મીડિયા તરફથી એ પણ જાણવા મળ્યું છે કે એને મારી ઉપર ડિફેમ કરવાનો કેસ નાખ્યો છે હું પણ મારી રીતના લીગલ એક્શન લઈ લઈશ લાગશે કે એમના ડરાવાથી હું ડરી જઈશ તો એ તો પોસિબલ નથી કે હવે હું તમારાથી ડરીશ નહીં કારણ કે તમે કોઈ બીજેપીના કાર્યકર્તા છો મને ખબર છે કે બીજેપી ખુદેય ન્યાયનો સાથ આપશે મારી બસ કોર્ટ ને પોલીસ ને બધાને એટલી જ રિક્વેસ્ટ છે કે જે પણ હોય એ સત્યનો સાથ આપજો અને જો હું સત્ય બોલતી હશ તો સત્યની જ જીત થશે જી જી અમારી અને અમારી સાથે અનેક લોકોની એવી જ આશા છે કે જે પણ હોય એટ ધ એન્ડ ઓફ ધ ડે છેલ્લે સત્યની જ જીત થાય આપ અમારી સાથે જોડાયા અને સમગ્ર વિષય પર આપે વાત કરી એની માટે આપનો ખૂબ ખૂબ આભાર